જય માતાજી મિત્રો, આજે આપણે જઈએ છીએ ડુમસ. ચાલો જઈએ. અમે લોકો ગાડીમાં બેસી ગયા, પછી રસ્તામાં ફ્યુલ પુરાયું અને રોડે ચડી ગયા ટણ નણ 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 નન અને આવી ગયું ડુમસ. આ છે ડુમસના ઊંટડા. આ બંનેને નાખી દીધા રિંગમાં અને એટલા ઠેકડા માર્યા, એટલા ઠેકડા માર્યા તો મારા પગ દુખવા માંડ્યા. આ છે ડુમસનો દરિયો. મેં દરિયાના દર્શન કરી લીધા, તમે પણ કરી લો. અને આ છે ડુમસનું પાણી. અને શિવાંશને પછી ગાડીમાં બેસવું હતું તો એને ગાડીમાં બેહાડી દીધો અને આયાંશને પણ જોડે બેસાડી દીધો. આ છે ડુમસનું મંદિર. મેં દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લ્યો. હવે અમે જઈએ છીએ પાછા ઘરે. આ જોઈ લ્યો, બલૂન નીકળ્યું. અને હવે અમે જઈએ છીએ ભજીયા ખાવા માટે, ડુમસના ફેમસ ભજીયા. તો મિત્રો, આવી ગયા ગરમા ગરમ ભજીયા. પછી ખાઈને અમે નીકળી ગયા ફોટા પાડવા. પછી સાંઈ મંદિર અને હનુમાન મંદિરના દર્શન કર્યા, તો તમે પણ દર્શન કરી લ્યો. પછી અમે લોકો આવી ગયા ઘરે.
તો મિત્રો, અમે ડુમસથી આવી ગયા છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.